છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના સિંગદલા ગામે ખેતર માલિક ભગુ રાઠવાના ખેતરમાં ખેતીની આડમાં ગાંજાના છોડ વાવ્યા હોવાનું સામે આવ્યું હતું. એસઓજીને મળેલી બાતમીના આધારે જ્યારે ખેતરમાં તપાસ કરવામાં આવી ત્યારે એકસો એકાવન ગાંજાના છોડ મળી આવ્યા હતા. પોલીસે ખેતરમાંથી એકસો ચોવીસ કિલો વનસ્પતિજન્ય લીલો ગાંજો જપ્ત કર્યો હતો, જેની બજાર કિંમત અંદાજે રૂપિયા બાસઠ પોઈન્ટ ઓગણચાલીસ લાખ રૂપિયા આંકવામાં આવી છે. પોલીસે આરોપીની ધરપકડ કરી એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે. ગાંજાનું બિયારણ ક્યાંથી લાવવામાં આવ્યું હતું, ગાંજો કોને અને ક્યાં સપ્લાય કરવામાં આવવાનો હતો, તેમજ આ પાછળ કોઈ મોટા નશા રેકેટનો હાથ છે કે નહીં તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે.
ભગુભાઈ મુઠિયાભાઈ રાઠવા નાઓના કબજા ભોગવટાના ખેતરમાં રેડ કરતા લીલા ગાંજાના છોડ કુલ એકસો એકાવન, જેનું કુલ વજન એકસો ચોવીસ પોઈન્ટ સાતસો નેવું કિલોગ્રામ, કિંમત રૂપિયા બાસઠ લાખ ઓગણચાલીસ હજાર પાંચસો રૂપિયા સાથે આરોપી હાજર મળી આવેલ. જે અનુસંધાને કવાંટ પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ અંતર્ગત ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આગળની કાયદેસરની તપાસ કાર્યવાહી ચાલુ છે.